બટાકું ઉગ્યું છે લીમડા ઉપર. તો અહીંયા સાચી વાત છે કે બટાકાનો વેલો છે એવું કહે છે?
સાચી વાત છે.
કઈ જગ્યા ઉપર છે બતાવશો?
આ રહી.
એ હકીકતમાં બટાકું છે ખરેખર?
બટાકો ખરેખર.
એ આપણા બાજુ તો નવું કે
આપણા બાજુ નવું.
હા, આપણે કદી જોયું નહીં હોય એટલે.
લગભગ આપણા આપણા બાજુ આયા જ લગભગ દોઢ વર્ષ થયું.
તો બે હેલો ના ના ના. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? ઘણા દિવસે છ થી સાત દિવસ પછી આપણો વ્લોગ લઈને આવ્યા છીએ અને આજે તમને એક જબરજસ્ત વસ્તુ બતાવવાનો છું. આપણને સમાચાર એવા મળે, આપણા મિત્રએ ફોન કર્યો તો કે બટાકું ઉગ્યું છે લીમડા ઉપર. એટલે કહેવાનો મતલબ એવો કે બટાકું નીચેથી ઉગીને વેલો જો છે લેબડા ઉપર, ઉપર જઈને બટાકો ઉગ્યો છે. જીવનમાં આપણે તો પહેલી વાર જ જોઈએ છે આવું, પણ તમે શું જોયું હોય તો કોમેન્ટ કરજો. જમીનમાં તો બટાકો ઉગે એ તો જોયું છે, પણ વેલો થઈને ઉપર ગયો છે ને એ કેવું બટાકું બે હશે કે બટાકું છે કે બીજું કોઈ છે એ આપણે જઈને જોઈએ છે. એવું સહું એ આપણને જેવું કોઈ આઈડિયા નહીં. તમને બતાવીએ, તમે શું જોયું હોય તો કોમેન્ટ કરજો. જીવનમાં આપણે જ પહેલી વાર આ જોઈએ છે કે ભાઈ બટાકાનો વેલો છે લેબડા ઉપર જાય ને બટાકું બે હોય એવું બીજું કોઈ હોઈ શકે છે, તો આપણે જઈને જોઈએ. તમે શું જોયું હોય તો કોમેન્ટ જરૂરથી કરજો, લખજો કોમેન્ટમાં કે મેં જોયું છે આ જગ્યાએ છે. તો ફાઇનલ મિત્રો આપણે એ જગ્યા ઉપર આવી ગયા છીએ અને આપણે જોયું હશે અને તમને બતાવીએ. અને અહીંયા એક માજી છે, એમને વાત કરીએ, દુકાન ઉપર બેઠો છે. તો અહીંયા સાચી વાત છે કે બટાકાનો વેલો છે એવું કહે છે?
સાચી વાત છે.
કઈ જગ્યા ઉપર છે બતાવશો?
આ રહી.
હા હો, મરી જ.
ઓવા.
તો મિત્રો જોઈ શકો છો આ લેબડો અને આ વેલો જ તમને બટાકું એ બતાવું જે બેઠું છે. અને આપણે વાતે કરીએ તો આ શોથી બેઠું છે બટાકું છે કે નહીં એ જો તમને આ વેલો રહ્યો, આ વેલો જાય અહીંયાથી અને આ દોરી મારેલી છે, દોરી દોરી ઉપર ચડ્યો છે અને ઉપર જઈને બટાકું એ બેઠું છે. તમને ઝૂમ કરીને ઉપર જઈને બતાવું છું. રિયલમાં બટાકું છે સ હું એ ખબર નહીં. આ રીતના તેનો પત્તો છે તમે જોઈ શકો છો. અને ઉપર એક બટાકું એક બે બેઠો છે ને પહેલાં તો એમ કહે છે કે શાક કરીને ખાધેલું છે. તમે જોઈ શકો છો ઉપર એક બટાકું દેખાય હતો મને, ઝૂમ કરીને બતાવું તમને. જોઈ શકો છો એ બટાકું છે કે બીજું શું છે એ તમે નક્કી કરજો. બાકી સ તો બટાકું જ. આપણો બીજા એક ભાઈને વાત કરીએ.
તો અહીંયા એક ભાઈ આવશે, એમને આપણે વાત કરીએ કે આ રિયલમાં બટાકું છે કે સ હું. તો આપણો સમાચાર એવા હોભળ્યા હતા કે અહીંયા બટાકું છે ને વેલો છે બટાકાનો, એ હકીકતમાં બટાકું છે ખરેખર?
બટાકો છે ખરેખર.
તો મિત્રો તમે જોઈ શકો છો, આ સામે બટાકું એ તમને દેખા, ઉપર ચડીને આપણે તમને બતાવું છું. અને આ વેલો છે. અને જો આ ભાઈને શાક કરીને ખાધેલું જ ખરી
હોય નહીં ખાધું, મમ્મા ઘેર શાક બનાવ્યું હતું, હોય ખાધું છે.
એવું છે એમ કે? તમે જોઈ શકો છો કે આ આપણે સમાચાર હોભળ્યા, તમને બતાવ્યું. તમે નક્કી કરજો, તમે કોઈને શું જોયું હોય, ખાધું હોય તો કોમેન્ટ કરજો. બાકી આપણે રિયલમાં જોયું કે સ તો વેલો અને વેલા ઉપર જઈને એક બટાકું એ છે, એ તમને ઉપર બતાવું જઈ. તમે જોઈ શકો છો આ બેઠું એ બટાકું અને બીજો બે ત્રણ બેઠો છે, એ તમને બતાવું. કે
આપણે ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં એક ખેડૂતે ભાઈ પહેલું છે.
એવું હતું એમ ને?
હમ.
એ કે આપણા બાજુ તો નવું કે
આપણા બાજુ નવું.
હા, આપણે કદી જોયું નહીં હોય એટલે
લગભગ આપણા આપણા બાજુ આયા જ લગભગ દોઢ વર્ષ થયું, વધારે નહીં.
દોઢ વર્ષ.
હમ.
એક આ જાત સ ખરી બટાકાની એમ કે એવું.
હમ.
સુરજ પકડજ મોત દસ નજીકથી વાત થઈ. હા કરું કે
ચંપલ કાઢો તાને.
તો મિત્રો જોઈ શકો છો, આપણે છેક ઉપર આવ્યા તમને બટાકું બતાવવા માટે સ્પેશિયલ. અને રિયલમાં બટાકું જ છે. તોડું હે તો જોઈ શકો છો, આપણે તોડી અને તમને બતાવીએ એક બટાકું. આ એનું બેઠ આપણી હાલત તોડી જોઈ શકો છો, અલગ પ્રકારનું બટાકું છે. જીવનમાં આપણે તો પહેલી વાર જોયું છે. આ બીજો એ છે અહીંયા બેહેલો નાનો નાનો, તમે જોઈ શકો છો. અને આ વેલો આવે છે છેક નીચેથી, એનું આપણે છેક ઉપર ચડ્યા છીએ.
થોડા તો નહીં લેવા પાછા.
તો મિત્રો જો આપણે ઉપર ચડીને એક બટાકું તોડીને લાયા અને રિયલમાં સ તો બટાકું જ, પણ શી જાત કહેવાય, હું સ આ બટાકાનું રાજ આપણને ખબર. બાકી સ વેલો આપણે રિયલમાં જોયું, જેવા સમાચાર હોભળ્યા હતા એવું રિયલમાં સ. તમે કોમેન્ટ કરજો, તમને ખબર હોય કે આ બટાકાની જાત છે એ અને રિયલમાં શું કહેવાય. અને આ જગ્યાએ તમે જોઈ શકો છો દુકાન છે અને દુકાનના સામે લીબડો છે અને લીબડા ઉપર વેલો ચડે છે, એના ઉપર આ બટાકો બેસે છે. બીજો નાનો નાનો છે, પહેલાં વધારે હતો પણ અત્યારે એક બે ચાર જેવો છે.
તો મિત્રો, આપણા બટાકું એ સાથે લાયા છીએ ત્યાંથી, તો આપણે નાહી આવ્યા, આપણે કોમ હતું થોડું એટલે. પણ તમે જુઓ આ બટાકું આપણે જે તોડ્યું હતું એ. અને તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અવનવા આપણા આવનારા નવા વિડીયો જોવા. અને હા, લાઇક તો જરૂરથી કરજો, કારણ કે આપણે મહેનત કરી ના હોગી જગ્યા અને તમને બટાકું બતાવ્યું. આપણે તો પહેલી વાર જોયું હતું, તમે જોયું હોય તો કોમેન્ટ કરવા ના ચૂકતા અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ચૂકતા. ચાલો મળીએ આગલા વખતમાં. ટાટા, બાય બાય, જય માતાજી.